જી.
અ, મારું નામ તન્વી જોગાણી છે અને મારી કંપનીનું નામ છે સાચો સ્વાદ. અ, મેં પહેલાં ઘરેથી વફલનું બધું ચાલુ કર્યું હતું કામ કરવાનું અને હું રોજનું ચાર કિલોનું પ્રોડક્શન કરતી હતી, પણ અ, મેં આ મશીન લીધું અને આ મશીનમાં હું રોજનું પચીસ કિલોનું પ્રોડક્શન કરી શકું છું. અને આ યોજનામાં મારી સાથે ઘણી બધી બહેનો જોડાયેલી છે. મારો ઉદ્દેશ્ય એ છે કે મારી સાથે ઘણી બધી બહેનોને પણ હું હેલ્પ કરી શકું અને એ લોકો મારી સાથે એ લોકો પણ આગળ આવી શકે. અને હું મહિને અ, ચાર લાખનું મારું પ્રોડક્શન થાય છે, એમાંથી બે લાખ ઉપર મારું ઇન્કમ થાય છે, જેમાંથી મારા અહીંયા લેડીઝ જે કામ કરે છે એને આઠથી દસ હજારની હું મંથલી સેલરી પણ આપું છું. અને મારું વ્ય- ભવિષ્યમાં એવો વિચાર છે કે મારી સાથે અનેક લેડીઝો જોડાય અને અમે બધા સાથે અ, સક્ષમ બનીએ. અને મને અ, આ યોજનાનું મને છે, હું એક ફેરમાં ગયેલી અને એ ફેરમાં પીએમ એફએમઈ યોજનામાં મને મેં મશીનની એપ્લિકેશન્સ આપી, વોફલ બનાવવાના મશીનની, ત્યારે ડીઆરપી એ અ, લીધું અને ડીએલસી કમિટીમાં રજૂ કર્યું, તો જેથી ડીએલસી કમિટીએ અમારી અ, અરજી મંજૂર કરી અને મ- જેટલું અને બેન્કે પણ અમને એટલો સપોર્ટ કર્યો કે અમારું કામ એકદમ ઝડપથી થવા લાગ્યું અને એકદમ સરળતાથી અમારું આ કામ થઈ ગયું. અને સરકારે મને સાડા ત્રણ લાખની અ, સ- સહાય કરી.
બેંકમાંથી કેટલી લોન મળી છે?
દ- નવ લાખની.
આ આ સમગ્ર યોજનાને લઈને સરકારને શું કહેશો?
હું આ સમગ્ર યોજનાને સરકારને ખૂબ ખૂબ ધન્યવાદ માંગુ છું કે સરકારશ્રીનો ખૂબ આભાર આભાર વ્યક્ત કરું છું કે એમને બહુ અમને મદદ કરી અને અમારા જેવી બીજી બધી લેડીઝોને પ્લીઝ મદદ કરજો.
ઓકે.